નવરાત્રી પર્વ શાંતિમય માહોલમાં ઉત્સાહભેર ઉજવવી શકાય તે માટે માંગરોળ પોલીસ તંત્ર એલર્ટ બની સતત પેટ્રોલિંગ કરી રહ્યું છે. તદુપરાંત માંગરોળ પોલીસની સી ટીમ શહેરમાં વિવિધ વિસ્તારોમાં થતા ગરબા ગ્રાઉન્ડ પર મહિલા પોલીસ દ્વારા ભીડભાડવાળી જગ્યાએ ચાંપતી નજર રાખી રહ્યા છે, જ્યારે ગરબા સંચાલકોને મળતી તકેદારી રાખવા સૂચનાઓ આપવામાં આવી છે. હાલ નવરાત્રી મહોત્સવ દરમિયાન કોઈપણ નાગરિકોને પરેશાની ન થાય તે રીતેની માંગરોળ પોલીસ દ્વારા દરેક ગરબા સ્થાનો પર બંદોબસ્ત સાથે શહેરમાં સતત પેટ્રોલિંગ અને મહિલાઓની સુરક્ષાને ધ્યાને લઈને સી ટીમ બનાવી તમામ ગરબા ગ્રાઉન્ડ પર ચાંપતી નજર રાખી રહ્યા છે.
હાલ નવરાત્રિનો પર્વ ચાલુ હોવાથી અને નવરાત્રિ છે સુખ શાંતિમય, બધી મહિલાઓ પોતા વ્યવસ્થિત રીતે નવરાત્રિનો પર્વ ઉજવે તે માટે અમે માંગરોળ પોલીસ સ્ટેશનમાંથી સી ટીમની કામગીરી કરીએ છીએ. અલગ અલગ ગરબી સ્થળોએ જઈ અને ત્યાંના આયોજકોને મળી અને મહિલાઓને કોઈ જાતની પ્રોબ્લેમ નથી કે કોઈ જાતની કોઈ આવારા તત્વો દ્વારા દ્વારા કોઈ પજવણી કરવામાં આવતી નથી અને કોઈ પણ જાતની મહિલાઓને મુશ્કેલી પડે તો માંગરોળની સી ટીમ ચોવીસ કલાક માટે કાર્યરત છે અને અલગ અલગ જગ્યાએ અમે પેટ્રોલિંગ પણ કરીએ છીએ. જય હિન્દ.
Prakash Lalwani, Divyang News, Mangrol, Junagadh.